કટા મૂકો. હાલો હાલો, સુપર પંચગંગા હો.
225 25 રૂપિયા બોલો ભાઈ, 225 રૂપિયા, 25 રૂપિયા, 25 રૂપિયા, 25.
201 કરો.
201, 1 રૂપિયા બોલો ભાઈ, 201 રૂપિયા, 1, 2, 2, 2.75, 201 રૂપિયા છે, 2, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 13 રૂપિયા, 213 રૂપિયા, 13 રૂપિયા, 13, 14, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 30, 32, 34, 35, 40, 48, 50, 50 રૂપિયા, 250 રૂપિયા, 50, 1, 2, 2, 2.75, 50 રૂપિયા, 50 50 લે, 51, 51 થઈ ગયા ભાઈ, 52,
સારું છે હો જીતુભાઈ, એક ધારો માલ આવશે ભનુભાઈ.
52 કરો.
53, 54, 55, 55 તમારા નથી દાદા, 55, 56, 57, 58, મારુતિ, 58, 59, 60, 60, 60 રૂપિયા બોલું ભાઈ,
મારા નહીં હો. હા,
હજી આઘું છે હો કાલ કરતા.
260 રૂપિયા, 60 રૂપિયા, 60, 61, 62, 63, 64, 65, 7, 64, 7, 64 રૂપિયા બોલું ભાઈ, 64 રૂપિયા, 64, 65, 65 રૂપિયા બોલું ભાઈ, 65 રૂપિયા, 2 2 2.75, 65, 65 લે,
સારું છે ભાઈ. લાવે લાવે.
એક વાર, બે વાર, અઢી વાર, 2.75, 265, 65 લે, રાખે છે.
હાલો અહીંયા
265 રૂપિયા.
55 ટેલી.
બારિયાને 121 રૂપિયા, 1 રૂપિયા, 101 1 રૂપિયા, 22 22 રૂપિયા, 122 22 રૂપિયા, 22 22 રૂપિયા, 122 22 રૂપિયા, કબાઈ 122 22 રૂપિયા, 22 22 ક્યાં ભાઈ કોઈ
માલ જોવો, માલ જોવો. 55 ટેલી.
22 ક્યાં ભાઈ કોઈ 22 22 ને 23 23 123 23 ને
હાલો સારું છે. હાલો સારું છે. મારે અહીંયા
123 રૂપિયા.
80 રૂપિયા, 80, 81, 82, 83, 84, 85, 85 રૂપિયા, ખાલી ખાલી 85, 86, 87, 87 રૂપિયા, 87, 88, 88, 89, 90, 91, 92, 92, 92 ને 93, 93 રૂપિયા, 94, 94 રૂપિયા, 95 રૂપિયા, 95, 96 રૂપિયા, 98, 98 રૂપિયા, 98, 98, ત્રણ વાર ઇન્ડિયન 98 રૂપિયા,
હાલો સુપર માલ છે ભાઈ. ખાલી 98 રૂપિયા.
70 રૂપિયા, 70, 70 રૂપિયા, 70, 70 રૂપિયા, 71, 71 રૂપિયા, 71, 72, 72, 73 રૂપિયા, 75, 10 રૂપિયા, 74, 78, 78, 80, 81, 82, 83,
હવે આમ કઈ લેતા નથી કે બા બા.
84, 85, 85,
સાહેબ, એકાદી થેલી પાછળથી લાવવા દેજો ને સાહેબ.
કારખાને એક હારે નાખી દેવાય પછી તમારો.
88, 88, 89, 90, 90 રૂપિયા, 90, 90 રૂપિયા, 90.
તાનું તો કરવું છે પૂરું કઈ.
એકાદી પાછળ છે, ઉગાવ આવે છે.
આમાં કાંઈ ન ઘટે
હા, ભાઈ, એ જ લેવા.
2 મહિના પછી મેળા રિન્યુ કરી નખાય, પાછું ભરવાનું છે જેટ.
ભાઈ. મેં તોડવી
ઈ તોડવી નથી ભાઈ.
હા, એવું આ લાલ છે, લાલ.
એમાં નહીં, ઈ નો હાલે.
90 રૂપિયા બોલ ભાઈ કોઈ 90, 90, 91, 91 રૂપિયા, 91, 92, 92 રૂપિયા, 92, 93 રૂપિયા, 93, 93, 93 ને ત્રણ વાર સોમનાથ. હવે ભલે ભેગો આવી જાય.
90 90 મૂકી દો. તાણું છેલ્લા તાણું મૂકી દો. તાણું તાણું મૂકી
93 રૂપિયા, 93 થઈ ગયા ભાઈ, 93 રૂપિયા, 93, 94, 95, 95 રૂપિયા, 95 બોલવું ભાઈ કોઈને? 95,
કેટલી થેલી છે?
147, 147.
95, 95 રૂપિયા.
ખાલી 95 રૂપિયા.
છેલ્લા ભાઈ.
બોલવું ભાઈ કોઈને?
હાલા તો હારી છે ભાઈ.
70, હા, 71, 72, 78, 79, 80, 81, 82, 83, 84, 85,
એક મિનિટ અહીંયા આવો, હું જોઈ
હા, તે વાંધો નહીં, હું જોઈ દઉં.
88, 89, 89 રૂપિયા, 89 ભાઈ કોઈને 89 રૂપિયા. ત્રણ વાર શામાં લેવું રાજ્ય?
ખાલી 89 રૂપિયા.
લેજો ભાઈ. 80, 51, 52, 54, 50, 66, 80, 89, 89 ભાઈ, 90, 90, 89, 89 રૂપિયા. 90, 91, 95, 95 રૂપિયા, 95 બોલવું ભાઈ કોઈને.
માલ છે કોરો સુપર. સારું છે અમન.
96, 97, 98, 99, 100, 1, 1 રૂપિયો, 101.
સારું છે ભાઈ ઠંડુ.
101 રૂપિયા.
78, 79, 81, 82, 84, 85, 66, 70, 89, 89, 90, 91, 92, 93, 84, 95, 95 ભાઈ ઇન્ડિયન.
15.
96, 96 રૂપિયા, 96 બોલો.
સારું છે ભાઈ, હાલો.
ત્રણ વાર ઇન્ડિયન. હાલો આગળ લે.
ખાલી 96 રૂપિયા.
111 રૂપિયા, 11 બોલવું ભાઈ કોઈને. 111, 111 ભાઈ કોઈ.
હાલો ભાઈ, સુપર, હાલો કલર વાળો.
111 રૂપિયા, એક બે અઢી વાર 111.
35 35 ઠેલી.
111 રૂપિયા ભાઈ કોઈને બોલવો. 111, 11 8, 13, 14, 15, 16, 17, 18, 18 રૂપિયા, 118 બોલવું ભાઈ.
બાર કરો. તૈયાર કરો ના. પૂછજો છે શરદભાઈ.
19, 20, 19 રૂપિયા, 119, 20, 20 રૂપિયા, 121, 21 રૂપિયા, 22, 23, 24, 25, 25 રૂપિયા, 125, 25 રૂપિયા, 26, 128, 28,
20 કરો સાહેબ. હાલો બોલે સાહેબ. હાલો. 26.
128 રૂપિયા.
60 થેલી હાલો ભાઈ આ.
85, 90, 91, 95, 95, 96, 96
90 90 90. 95. સારું છે.
સારું હો ભાઈ.
રૂપિયા, 97, 98,
98. 99.
હા તો સારું છે, હાલો.
99, 99, 100, 1, 2, 3, 4, 5, 6, 7, 9, 10, 10 રૂપિયા,
સારું ચાલો મુન્નાભાઈ.
સારું સારું.
સારું છે મુન્નાભાઈ.
110,
મુનાભાઈ સારું જાવ છું.
110 રૂપિયા. ત્રણ વાર સોમનાથ.
સોમનાથ હારા.
110 રૂપિયા.
57 ઠેલી.
111, 12, 12 રૂપિયા, 100, 15, 19, 119 રૂપિયા, 120, 20 રૂપિયા, 120 બોલવું ભાઈ કોઈને.
દડા જેવો માલ, દડા જેવો. જોઈ લો માલ. 57 ઠેલી. હાલો સારું છે. હાલો સારું છે.
120, 21, 21 રૂપિયા, 101, 22, 22 રૂપિયા, 23,
22 કરો. હાલો સારું છે. એટલે ભાઈ ઠેલાબાલી નો હોય, આ બધું રેડી જ હોય આપણું.
24, 124 રૂપિયા, 24, 25, 25 રૂપિયા, 125 બોલવો.
આપણું રેડી જ હોય. કેવી?
125. ત્રણ વાર કનુભાઈ માધુભાઈ.
125 રૂપિયા.